જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા સનરાઈઝ સ્કૂલ છોટાઉદેપુર ખાતે યોજવામાં આવેલ જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધામાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લતા મંગેશકરનું ગીત રજૂ કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આવો સાંભળીએ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે અને કયું ગીત રજૂ કર્યું.
हम लोग जब स्कूल में थे तब हम भी ऐसे ही बोलते थे, "गुड मॉर्निंग मैम", एकदम आपकी तरह। जैसे स्कूल्स में प्रोग्राम्स होते हैं और अतिथि वगैरह आते हैं, गेस्ट आते हैं और उन्हें स्टेज पे रिक्वेस्ट किया जाता है कि आप कुछ बोलो, तो काफ़ी ख़राब लगता है ना कि कितना सारा टाइम ख़राब करेंगे और कुछ कुछ सुनना पड़ेगा। मैं ज़्यादा नहीं बोलूँगी, 2 मिनट ही बोलूँगी। ये ગીત સ્પર્ધા કોમ્પિટિશન, ये ગીત સ્પર્ધા જે રાખી છે, એના માટે રાખી છે કે આપણે દર વર્ષે તમારા સ્કૂલમાં એક્ઝામ હોય છે, હાફ યરલી હોય છે, ક્વાર્ટરલી હોય છે, એન્યુઅલ એક્ઝામ હોય છે, તો આપણે પઢાઈ ઉપર તો બહુ ધ્યાન રાખીએ છીએ, પણ એના સાથે જે બીજી બીજી વસ્તુઓ છે, દાખલા તરીકે ખેલ છે, ગીત છે, ડાન્સ છે, આ બધી પ્રવૃત્તિઓ જે છે એમાં આપણે પણ પાર્ટિસિપેટ કરવું જોઈએ. એનાથી આપણને કોમ્પિટિટિવ સ્પિરિટ, જે પોઝિટિવ સ્પિરિટ હોય છે, પ્લસ એકબીજા સાથે બહુ સારી રીતે રિલેશન્સ આપના બને છે, એના માટે આ બહુ જરૂરી છે. એટલા માટે આ કોમ્પિટિશન રાખા છે. એનાથી આપણને આ પણ એક ઓપોર્ચ્યુનિટી મળશે કે બધાના સામે આપણે ગીત ગાઈને જોઈ શકીએ કે આપણના અંદર કેટલા કોન્ફિડન્સ છે, કેટલા સારી રીતે આપણે પરફોર્મ કરીએ છીએ. અને અત્યારે તો જિલ્લા લેવલ ઉપર છે, પછી સ્ટેટ લેવલ ઉપર, નેશનલ લેવલ ઉપર, આ બધું લેવલ ઉપર અગર આપણા અંદર ટેલેન્ટ છે તો આપણે જઈ શકીએ. તમે બધા ઇન્ડિયન આઇડલ ઓળખો છો? ઇન્ડિયન આઇડલ એક કોમ્પિટિશન હોય છે, એના સાથે બીજા બીજા પણ કોમ્પિટિશન હોય છે, જેનાથી બહુ સિંગરો બહાર આવે છે. તમે પણ એમાંથી એક થઈ શકશો. તો આજે હું જેટલા પાર્ટિસિપન્ટ છે, હું બધાને ઓલ the best મારા તરફથી. અને જીત હાર આ બધું હોય છે, પણ આપણે કોમ્પિટિશનમાં કેટલા સારી રીતે પોઝિટિવલી પાર્ટિસિપેટ કરીએ, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. All the best. लाइनें आपको बतानी है। लता मंगेशकर जी का एक बहुत ही पुराना, बहुत अच्छा गाना है, जो मुझे लगता है हमारी लाइफ का प्रिंसिपल होना चाहिए। हम चले जाते हैं, आते हैं, चले जाते हैं, बट हमारी जो आवाज़ है वो हमेशा रहती है। हमने जो काम किए हैं वो हमेशा जाने जाते हैं। नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज़ ही पहचान है।
गर याद रहे, ओ नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज़ ही पहचान है, गर याद रहे. Thank you.